અફસોસ, જીવ ન બચ્યો. ભરૂચમાં નંદેલાવ માર્ગ પર બેભાન થઈ ગયેલ બાઇક ચાલકને પોલીસે જવાને સીપીઆર આપી જીવ બચાવવાની કોશિશ કરાઈ, સારવારમાં લઈ જતા મૃત જાહેર. ભરૂચ નંદેલાવ વિસ્તારમાં ગતરોજ રાત્રિના એક બાઇક ચાલક અચાનક બેભાન થઈ ગયો હતો. આ સમયે ત્યાં ફરજ પર હાજર પોલીસ જવાને સીપીઆર આપીને જીવ બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, જોકે કમનસીબે જીવ બચ્યો ન હતો. પોલીસે પોલીસ જવાને સીપીઆર આપી હોસ્પિટલ મોકલ્યો. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલા મડુલી સર્કલ પર વિજયસિંહ ગોલ નામના પોલીસ જવાન ટ્રાફિક નિયમન માટેની ફરજ બજાવે છે. ગતરોજ સાંજના તેઓ પોતાના સ્થળ ઉપર હાજર હોય તે સમયે ત્યાંથી મનુભાઈ અરવિંદભાઈ મિશ્રા ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, તે અચાનક બેભાન થઈ નીચે પડ્યો હતો. આ સમયે ત્યાં ફરજ પર હાજર પોલીસ જવાન વિજયસિંહ તરત દોડી જઈને પ્રથમ ત્યાં ઉભેલા લોકોને બાજુએ હટાવી એક ક્ષણની પણ રાહ જોયા વગર બેભાન થઈ ગયેલ યુવકને સીપીઆર આપીને તેનો જીવ બચાવવાની કામગીરીમાં લાગી ગયા. પોલીસ જવાનની કામગીરીને લોકો સલામ કરી રહ્યા છે. ત્યારબાદ આ યુવકને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જોકે હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે ફરજ પર હાજર પોલીસ કોન્સ્ટેબલ એક ક્ષણ પણ બગાડ્યા વગર તેને સીપીઆર આપી જીવન બચાવવાની કોશિશને લોકો સલામ કરી રહ્યા છે. રિપોર્ટર અભી સૈયદ, tahelka news, Bharuch.